jammu kashmir ના pahalgam ખાતે જે આતંકવાદી હુમલો થયો હતો, જેમાં ગુજરાતના ત્રણ લોકોના મૃત્યુ થયા હતા, તેમાં bhavnagar ના બે લોકોના જે પિતા પુત્ર છે તેમના મૃત્યુ થયા હતા, જેમની આજે અંતિમ યાત્રા અત્યારે નીકળી ચૂકી છે. આપ જે કરુણ દ્રશ્યો જે જોઈ રહ્યા છો, જે પિતા પુત્ર છે તે બંનેના જે આતંકવાદી હુમલામાં જે મૃત્યુ થયા હતા તેમની અંતિમ યાત્રા હાલ નીકળી ચૂકી છે. ભારે આક્રંદની વચ્ચે જે પરિવારજનો છે તે પણ શોકમાં છે, તે પણ દુઃખમાં ગરકાવ છે. આપ જે દ્રશ્યો સીધા જ જોઈ રહ્યા છો તે દ્રશ્યો મારા કેમેરામેન આપને દેખાડી રહ્યા છે. જે યતીશભાઈ તથા જે તેના દીકરા છે સ્મિત, તેમના પાર્થિવ દેહ હાલ અંતિમ સંસ્કાર માટે નીકળી ચૂક્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેઓ આ અંતિમ યાત્રામાં હાજર રહ્યા હતા અને જે આ પરિવારજનો છે તેમને શોક વ્યક્ત કર્યો હતો, સાથે જ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સાથે જ આપ જે કાળિયાબીડ વિસ્તારના જે ભાવનગરથી સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે બંને પિતા પુત્ર છે સ્મિત તથા તેના જે પિતા છે યતીશભાઈ, તેના જે કરુણ દ્રશ્યો આપ મારા કેમેરામેનને વિનંતી કરીશ તેમની અંતિમ યાત્રાના પણ તેઓ તમને સીધા જ દ્રશ્યો દેખાડશે. ભારે આક્રંદની વચ્ચે જે પરિવારજનો છે, સાથે જ જે સગા સંબંધીઓ છે તે દુઃખમાં ગરકાવ છે. સાથે જ bhavnagar સહિત સમગ્ર ભારતમાં ભારે શોકની લાગણી છે. આ હુમલામાં ટોટલ સત્યાવીસ લોકોના મૃત્યુ થયા, ટોટલ સત્યાવીસ લોકોના હુમલામાં મૃત્યુ થયા છે, જેમાં ગુજરાતના ત્રણ લોકોના મૃત્યુ થયા હતા. શૈલેષભાઈ તથા bhavnagar ના જે યતીશભાઈ છે તથા તેના દીકરા જે સ્મિત છે તેના મૃત્યુ થયા હતા. હાલ તેમની અંતિમ યાત્રા જે છે તે નીકળી ચૂકી છે અને bhavnagar શહેરના જે સરદાર નગર જે સિંધુનગર મોક્ષ મંદિર છે ત્યાં તેમની અંતિમ વિધિ કરવામાં આવશે.
હવે તમારે આપવાની.
પાછળ પાછળ. હલો ભાઈ, હલો.
હારું.
હલો.
થઈ જાય એની જાણે જીતુભાઈ જગ્યા થઈ જાય એની વાંહે હાલો.
જે સાથે જ જો વાત કરવામાં આવે તો સીએમ સાહેબ જ્યારે bhavnagar આવ્યા ત્યારે જે પ્રત્યક્ષદર્શી હતા સાર્થક, જે યુવાન છે સાર્થક, જેણે સ્મિતને બચાવવાની કોશિશ કરી હતી, તેની સાથે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લગભગ સાતથી આઠ મિનિટ જેટલી તેની સાથે ચર્ચા કરી હતી અને તેને વિઝ્યુઅલ પણ તેમના દેખાડવામાં આવ્યા હતા. આપ જે સીધા જ દ્રશ્યો જે આપ નિહાળી રહ્યા છો, આ આ કરુણ દ્રશ્યો છે. પિતા પુત્રની એક સાથે આજે અર્થી ઉઠી છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આજે એમના પિતા જે છે યતીશભાઈ, આપ તેના જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, યતીશભાઈના આ દ્રશ્ય છે. સાથે જ તેમના દીકરા જે છે સ્મિત, તેના પણ મારા કેમેરામેન આપને વિઝ્યુઅલ બતાવી રહ્યા છે. જે આ અંતિમ યાત્રા છે તે હાલ ભાવનગરના જે કાળિયાબીડ વિસ્તારમાંથી નીકળી ચૂકી છે અને તમે જે આ જે અંતિમ યાત્રા તે જે યતીન યતીશભાઈનો જે દીકરો છે જે સ્મિત છે, આ તેની આપ જે અંતિમ યાત્રા છે તે કેમેરામાં જોઈ રહ્યા છો. પરિવારમાં પણ ભારે આક્રંદ છવાયો છે. સાથે જ ભાવનગરથી વીસ જેટલા યાત્રાળુઓ મોરારી બાપુની જે રામકથા યોજાઈ હતી તેમાં ગયા હતા. હા, તેમનો જે પાર્થિવ દેહ છે તેમને ભાવનગરના સ્મશાન ગૃહ ખાતે પહોંચી ગયો છે. આપણી સાથે વાળંદ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત છે, આપણે સીધી તેની સાથે વાત કરશું. મનહરભાઈ, શું કહેશો, જે હુમલો થયો છે ખૂબ જ ગંભીર છે, દુઃખદ ઘટના છે, શું કહેશો?
jammu kashmir ની અંદર જે ઘટના બની છે ખરેખર દુઃખદ છે. માત્ર bhavnagar માટે નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને ભારત માટે આ એક સીમા ચિહ્નરૂપ છે. ભારત છે જો સંગઠિત ન થયું અને હિન્દુ છે એ જો સંગઠિત ન થયા તો આ પ્રકારના હુમલાઓ છે હજુ પણ આપણે સહન કરવા પડશે. આ ઘટના ઉપર મારું ખાલી એટલું જ કહેવાનું છે, ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સમગ્ર શીર્ષ શાસન છે એની મારી રિક્વેસ્ટ છે કે આ ઘટનામાં માત્ર આપણે શોક વ્યક્ત કરીને અટકીએ નહીં, પરંતુ જે જે આ ઘટનાની અંદર સામેલ છે એમને જડબાતોડ જવાબ આપવો જોઈએ. ફરીવાર ભારતની સામે આ પ્રકારના હુમલા છે એ કોઈ ન કરી શકે એ પ્રકારની તાકાત છે એ આપણે ભારતે ઊભી કરવી પડશે. આ બંને યુવાનો છે એને જે રીતે ક્રૂરતાથી મારવામાં આવ્યા અને હિન્દુ મુસ્લિમ એ પ્રકારનું પૂછીને મારવામાં આવ્યા એ એક કહેવાય ને ષડયંત્રના ભાગરૂપે આ પ્રકારની ઘટના બની છે. એટલે આ ઘટના છે એને સખત શબ્દોમાં અમે વાળંદ સમાજ વખોડીએ છીએ અને સમગ્ર હિન્દુ સમાજ છે એ સંગઠિત થઈ અને આ પ્રકારની ઘટના ફરીવાર ન બને એ માટે તમામને મારી વિનંતી છે, ભારત સરકારને વિનંતી છે. આ જે પરિવાર છે એ આજે ખંડાયો છે, પરિવારના મોભીઓ છે એ જ્યારે જતા રહ્યા છે ત્યારે એમને પણ સરકારી નોકરી આપી અને એમને પણ પરિવાર છે એને સંભાળી લેવામાં આવે એવી પણ વડાપ્રધાનશ્રીને અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે. આ ઘટના બાબતમાં સમગ્ર વાળંદ સમાજ ખૂબ દુઃખ વ્યક્ત કરે છે અને આ ઘટના માત્ર ભાવનગરની નહીં પરંતુ ભારતની ઘટના ગણી અને જડબાતોડ જવાબ અને ભારત સરકારે જે અત્યારે ડિપ્લોમેટિક નિર્ણયો લીધા છે આવકારદાયક છે અને સરકારે જે જે અત્યારે પગલાઓ લીધા છે એ પણ આવકારદાયક છે અને સરકાર સતત આ બાબતમાં અમારા સમાજની સાથે રહ્યું છે, ભાવનગરની સાથે જ રહ્યું છે. સમગ્ર વ્યવસ્થા તંત્ર ભાવનગરનું પણ અમારી પડખે રહ્યું છે. પરંતુ આ એકતા એ આપણે અત્યારે થોડા સમય પૂરતી નહીં પરંતુ કાયમ માટે ઊભી કરીએ એવી હું લાગણી વ્યક્ત કરું છું અને જેટલા શહીદ થયા છે તમામને શોકાંજલિ અર્પિત કરું છું.
અચ્છા, વાળંદ સમાજના બીજા અન્ય અગ્રણીઓ પણ આપણી સાથે જોડાયા છે, આપણે સીધી તેની સાથે વાત કરશું. દાદા, જે શું આપનું નામ?
જમ્મુ કાશ્મીર, મારું નામ છે જેબી ભટ્ટી.
અચ્છા જેબીભાઈ, જો વાત કરવામાં આવે તો પિતા પુત્રની એક સાથે આજે અર્થી ઉઠી છે, લોકોમાં ખૂબ રોષ છે. ભાવનગરમાં સ્વયંભૂ પાંચ હજારથી વધુ લોકો આજે અંતિમ યાત્રામાં જોડાયા છે. ભાવનગર શહેરમાં પણ રોષનું વાતાવરણ છે. શું કહેશો, કેવા પગલાં સરકાર દ્વારા લેવા જોઈએ?
આ જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદીઓ દ્વારા જે કાંઈ આ બનાવ બન્યો છે એ ખરેખર બહુ દુઃખ બાબત છે. અને જ્યારે જાતિવાદ પૂછી અને દરેકને પૂછવામાં આવે કે તમે હિન્દુ છો કે મુસલમાન, એ રીતે કરી અને વ્યક્તિગત રીતે માર મારવામાં આવ્યો છે, મારી નાખવામાં આવ્યા છે કે જેની અંદર પિતા પુત્ર તો ઠીક, પણ એવા ઘણા લોકો જે છે એની અંદર આવી રીતે ગુજરી ગયેલા છે. અને આવો ભવિષ્યની અંદર ભારતની અંદર કોઈ પણ જગ્યાએ આવો અઘટિત બનાવ ન બને એની સરકારશ્રીએ તાત્કાલિક આના ઉપર પગલાં લેવા જોઈએ અને ભવિષ્યમાં આવું ન બને એવી સરકારશ્રીને અમે રજૂઆત કરીએ છીએ. અને આ જે બનાવ બન્યો છે એને અમે વાણંદ સમાજ વખોડી નાખીએ છીએ.
આપણી સાથે અન્ય પણ એક વડીલ છે તે જોડાયા છે, આપણે સીધી તેને વાત કરશું. શું કહેશો, જે પરિવાર છે તે ખંડિત થયો છે, પરિવારના જે મોભી છે પિતા પુત્રની એક સાથે આજે અંતિમ યાત્રા નીકળી છે?
ભારતની અંદર અને કાશ્મીરની અંદર જે બનાવ બન્યો છે એ આપણા ભારત માટે અને ગુજરાત માટે, પૂરા દેશ માટે બહુ ખરાબ, આપણી ભાષામાં કહીએ તો બહુ ખરાબ કહેવાય. એટલે મારે ભારત સરકારને એક વિનંતી કરવી છે કે આપ શ્રીના આ સનાતન ધર્મને જાળવી રાખવા માટે, સનાતન ધર્મને જો જીવતો રાખવો હોય અને આ શ્રદ્ધાને જીવતી રાખવી હોય તો આપ શ્રી પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપો, એની ભાષામાં એને સમજાવો. એટલે આ બંને પુત્ર પિતા પુત્ર છે, એ અમારા ભાણેજ થાય છે અને અમે સમગ્ર વાણંદ અને સમગ્ર bhavnagar આ બનાવને વખોડી કાઢીએ છીએ. આ દુઃખની વાત છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
તો આપણે સાંભળ્યા હતા તેમના પરિવારજનો ભારોભાર તેમાં રોષ છે, તેઓનો જે જ્ઞાતિબંધુઓ છે છે લોકો bhavnagar વાસીઓ જે છે તે લોકો ઉમટી પડ્યા છે હજારોની સંખ્યામાં. આજે જે અંતિમ યાત્રા નીકળી હતી ત્યારે જે આ નગરજનો છે તેઓ પણ આમાં જોડાયા હતા. સાથે જો વાત કરવામાં આવે તો આજે કાળિયાબીડ વિસ્તારમાં જે યતીશભાઈ રહે છે તે કાળિયાબીડ વિસ્તારના વેપારીઓએ સ્વયંભૂ આજે બંધ પાડ્યો હતો અને જે આ શોકની લાગણી છે તેમાં તેઓ પણ સાથે જોડાયા હતા. આવી જ હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે લોકોની જે માંગણી છે, સરકાર આ લોકો પર, આતંકવાદી ઉપર કેવા પગલાં લે છે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.